સિમલીયા કોલેજમાં સફાઈ કામદાર ગોકુળભાઈ પ્રજાપતિના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. એસપી પટેલ આર્ટ્સ કોલેજ, સિમલિયામાં સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની રંગારંગ ઉજવણી પ્રમુખ નટવરસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. ચાલુ સત્રમાં નિવૃત્ત થનાર કોલેજના સફાઈ કામદાર ગોકુળભાઈ પ્રજાપતિના વરદ હસ્તે ત્રિરંગો લહેરાવીને રાષ્ટ્રને સલામી આપવામાં આવી હતી. એનસીસી કેડેટ્સ દ્વારા પરેડ યોજવામાં આવી હતી. પ્રકાશ હાઈસ્કૂલ અને કોલેજ દ્વારા દેશભક્તિ ગીતો, નૃત્યો અને નાટકોની વીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રી રઘુવીરસિંહ ચૌહાણ, કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર દિલીપકુમાર ઇલીપકુમાર અમીન, સ્કૂલના પ્રિન્સિપલ વસંતકુમાર શર્મા, સ્ટાફગણ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મનોમંથન કાર્યાલયથી.